બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના બાલુત્રી ગામમાં છેલ્લા વીસ દિવસથી પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. આજે બસો જેટલા ગ્રામજનો થરાદ પ્રાંત કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. તેમજ ખેડૂત રૂપસિંહભાઈના ઘરના આજે ત્રીજો દિવસ જેને લઈ જળ સમાધિ લેવાની પણ ચીમકી આપી છે. બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાની બાલુત્રી ગામમાં છેલ્લા વીસ દિવસથી પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. ગામમાં શાળા, મકાનો અને ખેતરોમાં પાણી ભરાયેલું છે. શાળા અને દવાખાના બંધ થવાથી બાળકોનું શિક્ષણ અટક્યું છે. લોકોના આરોગ્ય પર વિપરીત અસર પડી રહી છે. વિસ્તારમાં રોગચાળો ફેલાયો છે. લોકોની અવરજવર માટે રસ્તા પર ઉપલબ્ધ નથી. આજે બસો જેટલા ગ્રામજનો થરાદ પ્રાંત કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. ગ્રામજનોએ અગાઉ એસડીએમને આવેદનપત્ર આપ્યું હતું. તેમજ ખેડૂત રૂપસિંહભાઈના ધરણાઓને આજે ત્રીજો દિવસ જેને લઈ તેમણે જળ સમાધિ લેવાની પણ ચીમકી આપી છે.
હું આ ત્રણ દી થયા, ચાર દી થયા, આમ તો પાણીને તો એકવીસથી બાવીસ દાડા ચાલે, બાવીસ દાડા જ્યાં પાણી તો નીકળતો હોય, પ્રશાસન નિષ્ફળ છે. અને જો આવું તો કરતા હોય તો હવે મારાથી દુઃખ નથી કમાતું. મારે આજ રાતે જો છ વાગ્યાને એલ્ટીમેન્ટ આલું છું, છ વાગે તો પાણી ન હરે બારઠું તો છ વાગે મો જળ સમાધિ મારા તલાવમાં.
એસડીએમ કામગીરીની ખાતરી આપી હતી, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. ગ્રામજનોએ ભૂખ હડતાળ પર બેસવાનો નિર્ણય લીધો છે. તેમણે જણાવ્યું કે જ્યાં સુધી પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી પાછા નહીં ફરે. ગ્રામજનોએ કલેક્ટર સ્થળે પર આવીને પરિસ્થિતિનું નિરીક્ષણ કરવા વિનંતી કરી છે. તેમની માંગ છે કે પાણી નિકાલની વ્યવસ્થાની તાત્કાલિક કરવામાં આવે. લોકોનું કહેવું છે કે પાણીનો નિકાલ થશે તો જ બાલુત્રીના લોકો સામાન્ય જીવન જીવી શકશે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.